જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે જમીન રજિસ્ટ્રેશનના જે નવા નિયમો છે 2026 એના વિશે ચર્ચા કરવાના છીએ. જો તમે પણ ખેડૂત છો, તમારી પાસે જમીન છે, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે જમીન રજિસ્ટ્રેશનના નવા નિયમો બહાર પડ્યા છે અને જો તમે આ નિયમોનું ધ્યાન નહીં રાખો તો તમે જમીન લે વેચ કરશો એની અંદર ભારે મુશ્કેલીઓનો સામનો તમારે કરવો પડી શકે છે. એટલે વિડીયોને અંત સુધી જોજો અને એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ તો જમીન લે વેચમાં થતી છેતરપિંડીથી હવે તમને છુટકારો મળશે, કારણ કે ભારત સરકાર દ્વારા વર્ષ 2026થી જમીન અને મિલકતના રજિસ્ટ્રેશન માટે કડક અને ડિજિટલ નિયમો લાગુ કરવામાં આવ્યા છે. જો તમે પણ પ્લોટ કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ નવા ફેરફારો તમારા માટે જાણવા ખૂબ જ જરૂરી છે, નહીં તો તમારા જે પૈસા છે એ ડૂબી શકે છે. મિત્રો, વાત કરીએ તો જમીન રજિસ્ટ્રેશન માટે હવે આધાર વેરિફિકેશન ફરજિયાત છે. નવા લેન્ડ રજિસ્ટ્રી ન્યૂ રૂલ્સ મુજબ હવે ખરીદનાર અને વેચનાર બંનેનું આધાર કાર્ડ દ્વારા બાયોમેટ્રિક ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આનાથી બેનામી જે મિલકત છે એ અને ખોટા દસ્તાવેજો બનાવી અને જે લોકો જમીનને હડપ કરી લે છે એના ઉપર લગામ લાગશે. હવે કોઈ પણ વ્યક્તિ બીજાના નામે ખોટી સહી કરી અને જમીન વેચી શકશે નહીં. આ ઉપરાંત રજિસ્ટ્રેશન ઓફિસના જે ધક્કા છે ત્યાંથી પણ તમને મુક્તિ મળશે. એટલે કે પહેલાં રજિસ્ટ્રાર ઓફિસે આખો દિવસ તમારે લાઇનમાં ઊભું રહેવું પડતું હતું, પરંતુ હવે આ બધી જ પ્રક્રિયા ઓનલાઈન થઈ ગઈ છે. લેન્ડ રજિસ્ટ્રીના નવા નિયમ અંતર્ગત તમારે ઓનલાઈન અપોઇન્ટમેન્ટ પણ લેવી પડશે અને નક્કી કરેલા સમયે જઈ અને માત્ર અંગૂઠાનું નિશાન અને ફોટો જ ત્યાં આપવાનો રહેશે. બાકીની બધી જ જે તપાસ છે એ સોફ્ટવેર દ્વારા ઓટોમેટિક કરવામાં આવશે. ત્યારબાદ પેમેન્ટ જે છે એ પણ ઓનલાઈન પેમેન્ટ અને પારદર્શકતા લાવવામાં આવશે. હવે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની સિસ્ટમ લગભગ ખતમ થઈ ગઈ છે, એટલે કે લેન્ડ રજિસ્ટ્રી ન્યૂ નિયમ હેઠળ તમામ ફી તમારે ઓનલાઈન ભરવાની રહેશે, જેથી વચેટિયા કે દલાલોની કમિશન તમારે આપવાની જરૂર નહીં પડે. આનાથી સામાન્ય માણસના હજારો રૂપિયાની બચત થશે અને ભ્રષ્ટાચાર ઉપર પણ રોક લાગશે. મિત્રો, વાત કરીએ તો હવે બે ડોક્યુમેન્ટ છે એ ફરજિયાત થયા છે. એક તો છે અપડેટેડ લેન્ડ રેકોર્ડ કે જેને ઓનરશિપ પ્રૂફ કહેવામાં આવે છે. આ ઉપરાંત જમીન અથવા તો જમીનના અપડેટેડ રેકોર્ડ કે જેમને 7/12, આરટીસી, રાજ્ય મુજબના કહેવામાં આવે છે એ, અને જૂના અને અસ્પષ્ટ જે રેકોર્ડ છે એ હવે માન્ય ગણાશે નહીં. ત્યારબાદ વેચનારનું નામ ડિજિટલ લેન્ડ રેકોર્ડની અંદર સ્પષ્ટ હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો આધારની અંદર ઈ કેવાયસી ફરજિયાત બનાવવામાં આવ્યું છે, એટલે કે આધાર આધારિત ઈ કેવાયસી ફરજિયાત છે. બાયોમેટ્રિક અથવા તો ઓટીપી વેરિફિકેશન પણ તમારે કરવું પડશે. ખોટી ઓળખ અથવા તો બેનામી ડીલ અટકાવવા માટે આ મહત્વપૂર્ણ છે. મિત્રો, વાત કરીએ તો જો તમારી પાસે આ ડોક્યુમેન્ટ્સ ન હોય તો શું થશે? તો કે તમારું રજિસ્ટ્રેશન સીધું જ રદ થઈ શકે છે. ત્યારબાદ ફી ચૂકવ્યા પછી પણ તમારી જે પ્રક્રિયા છે એ અટકી શકે છે. ફરીથી તમારે અરજી કરવી પડશે, જેનાથી સમય અને પૈસા બંને તમારા બગડશે. મિત્રો, વાત કરીએ તો ઘણા બધા લોકો ઘણી બધી ભૂલ પણ કરતા હોય છે. તો જમીન કે મકાન લેતા પહેલાં તમારે બિલકુલ પણ આ ભૂલ નથી કરવાની. ફક્ત તમારે એગ્રીમેન્ટ ઉપર ભરોસો નથી રાખવાનો. ડિજિટલ લેન્ડ રેકોર્ડ તમારે જાતે જ ચેક કરવાનો છે. ગુજરાતની અંદર ROI નામની જે એપ્લિકેશન છે ત્યાંથી તમે ઘરે બેઠા ડિજિટલ લેન્ડનો જે રેકોર્ડ છે એ ચેક કરી શકો છો. ઈ કેવાયસી જે છે એ પહેલાંથી જ પૂર્ણ રાખવું પડશે. દલાલની વાત ઉપર તમારે અંધવિશ્વાસ ન કરવો જોઈએ અને રજિસ્ટ્રેશન પહેલાં કાનૂની સલાહ તમારે લેવી જોઈએ, કારણ કે ઘણા બધા લોકો જમીન, મકાન અન્ય દસ્તાવેજ કરતા હોય છે, પરંતુ ઘણી બધી વખત દલાલો છે એ ધોકો આપતા હોય છે. એટલે સંપૂર્ણ દલાલો પર ભરોસો ન કરવો જોઈએ. ઓનલાઈન સરકારે જેટલા પણ પ્લેટફોર્મ જાહેર કર્યા છે એની ROI હોય, ત્યારબાદ ગુજરાત મિલકત નામનું જે પોર્ટલ છે ત્યાંથી પણ તમે પ્રોપર્ટી કાર્ડની વિગત જોઈ શકો છો. તો આવી રીતે ગુજરાત સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી પહેલાં તમારે બધું જ રેકોર્ડ ચકાસી લેવો જોઈએ, ત્યારબાદ જ તેના ઉપર વિશ્વાસ મૂકી અને તમારે જમીન અથવા તો મકાન લેતા પહેલાં એગ્રીમેન્ટ કરી અને ત્યારબાદ જો તમે જમીન લો છો તો 7/12ની અંદર તમારું નામ ચડવું જરૂરી છે. ફક્ત દસ્તાવેજ છે એ આનો પુરાવો નથી. તો આ હતો આજનો વીડિયો. અને નવા નિયમનો જે લાભ છે એ સાચા ખરીદનારને મળશે. ફ્રોડ અને ડુપ્લિકેટ આનાથી ઓછું થશે, પારદર્શકતા લાવશે અને લાંબા ગાળે વિવાદો જે થાય છે એની અંદર ઘટાડો થશે. તો મિત્રો, આજનો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.